નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીના બાબરાના વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષને પોલીસ દ્વારા પાસા કરવામાં આવતા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખની ઉપર તારીખ 30મી જૂનના રોજ પાસાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેને પરિણામે હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપી ગયો છે અને તાત્કાલિક પાસા જેવી કલમો હટાવીને તેમને છોડી મૂકવાની પણ હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ હિતેશ મહેતાએ જણાવ્યું હતું કે ગજેન્દ્રભાઈ ગૌરક્ષક છે અને તેમના દ્વારા 100 જેટલી એફઆઈઆર પણ કરવામાં આવી છે. ગૌચરમાં ઊભી થઈ રહેલી પવનચક્કીનો વિરોધ કરવાને કારણે દ્વેષપૂર્ણ કાર્યવાહી કરવાઈ હોવાના પણ આક્ષેપો હિતેશ મહેતા દ્વારા કરવામાં આવ્યા હતા.
બાબરાના ગૌરક્ષક અને વિશ્વ હિન્દુ પરિષદના તાલુકાના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, જે એક ગૌરક્ષક તરીકે છેલ્લા વર્ષોથી કામ કરે છે અને જુદા જુદા 100 જેટલા એમના દ્વારા એફઆઈઆર થઈ છે પોલીસને મદદરૂપ થવા માટે, ત્યારે એમની ઉપર રાગ દ્વેષ રાખીને એમની ઉપર જે પાસાની કાર્યવાહી થઈ છે એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર હિન્દુ સમાજની વિવિધ સંસ્થા દ્વારા આજે કલેક્ટરને આ રજૂઆત કરવામાં આવી હતી. કારણ કે ગજેન્દ્રભાઈ છે એ ગૌરક્ષક છે, સમાજસેવક છે અને હજારો યુવાનોના આઇકોન છે. જે ગૌચરમાં જે પવનચક્કી ઊભી થઈ રહી છે એમના ઉપર એ જે ખાસ ખેડૂતોના પક્ષે હતા એ રાગદ્વેષ રાખીને આ કામ થયું હોય એવી વાત અમે કલેક્ટરશ્રીને પહોંચાડવા માટે આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ ડોક્ટર જીજે ગજેરાએ પણ પોલીસ દ્વારા થયેલી આ કાર્યવાહીને ખોટી ગણાવી હતી અને જણાવ્યું હતું કે ગજેન્દ્રભાઈ ઉપર કોઈપણ પ્રકારના ગંભીર ગુનાઓ નથી અને માત્ર ગાયો બચાવવા માટે તેમણે પવનચક્કીનો વિરોધ કર્યો હતો, જેને પરિણામે અધિકારીઓ દ્વારા ખોટા કેસો કરીને પાસા જેવી ગંભીર કાર્યવાહી કરવામાં આવી છે.
આજે કલેક્ટરને આવેદન માટે અમે આવેલા છે. અમારા એક કાર્યકર બાબરામાં, બાબરા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, કે જે કટ્ટર કાર્યકર વિશ્વ હિન્દુ પરિષદના વર્ષોથી રહ્યા છે અને ગૌસેવાનું ખૂબ મોટું કામ કરે છે. લગભગ અત્યાર સુધીમાં 101ની આજુબાજુ એને ટ્રક પકડાવી હશે ગાયોની હેરાફેરીની.
એ અને બીજું ગૌચરમાં જે આ પવનચક્કીઓ નાખવામાં આવે છે વગર મંજૂરીએ, એના વિરોધમાં એણે થોડી કાર્યવાહી કરી હતી, તો એના બદલામાં અધિકારીઓએ એની રીતે ખોટા એની ઉપર ખોટા કેસ કરી અને એને પાસામાં મોકલવામાં આવ્યા છે. ખરેખર પાસા માટે કંઈક એકાદું મર્ડર થવું જોઈએ, એકાદી લૂંટનો ગુનો હોવો જોઈએ કે કંઈ મોટી મારામારી હોવી જોઈએ તો કંઈક પાસાનું હથિયાર ગામે તો બરાબર છે, પણ આ તો એક સેવાનું કામ કરવામાં આ લોકોએ એની ઉપર પાસા મૂક્યા છે. તો અમારી માગણી છે, આવેદનમાં મેં લખેલું છે કે સરકારને અમારી લાગણી પહોંચાડે કે આવા ગૌભક્તને, આવા હિન્દુત્વ કઠ્ઠર હિન્દુત્વવાદી વ્યક્તિને વહેલામાં વહેલી તકે કોઈપણ પ્રોસિજર કર્યા વિના વહેલામાં વહેલી તકે પાસામાંથી મુક્ત કરવામાં આવે એવી અમારી સૌની લાગણી છે.
Mehul Trivedi, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.